એ મદદ કરો ને જરાક આમાં, આ મદદ કરો ને, આ જરાક હાથ અડાડો ને, હાથ અડાડો ને આમાં.
हुस्न परी तुम जाने जहां।
એ તારી હમણાં કહું કેટલા ભૈરા છો આવા.
સ્માઇલ કરી દો જરાક થોડું. હા બસ, હવે થોડાક નજીક આવી જાય એકબીજાની. હા, હવે માથું અડાડી દો. ખૂટે નથી બાંધતા. અહીંયા અહીંયા જો, અહીંયા જુઓ, અહીંયા ધ્યાન, અહીંયા સ્માઇલ કરો જરાક. બસ, હવે નેક્સ્ટ સીનમાં તમારા કમર ઉપર હાથ રાખવાનો. રાખો તો. અરે એમ નહીં, જરાક સાહેબ પ્રેમથી રાખો, નજીક આવતા રહ્યો જરાક. હા એમ. હવે સ્માઇલ કરો બંને. થોડુંક ઓછું, એટલું બધું નાય. બસ, વાહ, સરસ. ચલો એકબીજાના હાથ પકડી લ્યો અને પગ ઊંચો કરો તો જરાક હવે. અરે એમ નહીં, જરાક આમ તો પાછળની બાજુ જ ઊંચો કરવાનો હોય. હા બસ એમ જરાક, બસ વધારે, થોડોક વધારે, બસ. ચાલો પાછળની બાજુ નમીને હસજો જરાક. અરે તમારો પોઝ નથી, આ બેનને કરવાનો છે, આ બેનનો પોઝ છે, બેન કરશે. કરો તો બેન. હા બસ એમ. હવે સ્માઈલ આપો જરાક. બસ.
હલો, બંને જણા આવો છો? વાંધો નહીં, હેડ અહીં બનાવડાવી દઉં છું હો. સારું હેડ.
કોનો ફોન હતો?
એ તો મારા ભાઈ ભાભીને આવે છે તો એમનું જમવાનું બનાવવાનું છે.
એક કામ કરું, બટાકાનું શાક, ભાખરી અને ખીચડી બનાવી દઉં.
કાલે તાર ભાઈને આવ્યા હતા તો કાલે તે શું બનાવ્યું તું ઘરે?
મેં ક્યાં બનાવ્યું તું? આપણે તો હોટલમાંથી મંગાવ્યું તું.
હા તો તને ખબર નહીં પડતી? મારા ભાઈ ભાભીને આવે તો ખીચડી અને બટાકાનું શાક, તારા ભાઈ ભાભીને આવે એટલે બાર હોટલમાંથી મંગાવવાનો. જબરો ભેદભાવ કરું છું તું.
મારો ભાઈ આવે ને તો હું મારા પૈસાથી મંગાવું છું.
અરે તારા પૈસાથી મંગાવું, મારા પૈસાથી મંગાવું, છેલ્લે તો આપણા ઘરના પૈસાથી મંગાવું છું ને તું.
અરે મને એમ કે હું બહારથી મંગાવવાનું કહીશ ને તો તમે એમ કહો કે ખોટો ખર્ચો કરાયો, એટલે મેં ના કીધું.
કાલે તાર ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો ના થયો ને આજે મારા ભાઈ ભાભી માટે મંગાવ્યું તો ખોટો ખર્ચો થઈ જશે?
સારું તાર તમે તાર મંગાવી દો ને હોટલમાંથી, ભલે ખર્ચો થતો.
ભલે ખર્ચો થતો, આજે હોટલમાંથી જ આવશે.
અરે તમે તાર પતંગ હોટલમાંથી મંગાવી લો.
અરે તાજમાં ટેબલ બુક કરાવું છું હું આજે.
મંગાવી લો. હમણાં તમારા ભાઈબંધનો ફોન આવ્યો તો મારી ઉપર.
મને નહીં ખબર કેમ આવ્યો તો, શું કહેતો હતો તને?
અરે તમે જ કરાયો હશે ફોન. મને નાની કીકી ના સમજો તમે.
અરે હા, આજે એનો બર્થડે છે ને તો બહાર જવાનું છે. મેં ફોન ના ઉપાડે ને તો તને કર્યો હશે.
તમારા ભાઈબંધનો બર્થડે છે એમ?
હા, આજે એનો બર્થડે છે, આજ બધા ભેગા થઈશું, રાત્રે બહાર જઈશું અમે.
પણ એ તો એમ કહેતો હતો કે મારા વાઈફનો બર્થડે છે અને સરપ્રાઈઝ આપવાની છે.
મારા રાય ફસાયો મને.
કેમ બે દાંત વચ્ચે જીભ આવી ગઈ? જવાબ આપો. આજ તો બકરી ડબ્બામાં આવી ગઈ છે.
અરે, એના વાઈફનો બર્થડે છે? મને એમ કે એનો બર્થડે હશે. એને મને કીધું જ નહીં કોનો બર્થડે છે. હા, એના વાઈફનો બર્થડે છે.
હજી સાચું બોલો, શરમ નહીં આવતી? તમારા ભાઈબંધે જુઠ્ઠો તમારા જેવો. અને મને તો એમ કહેતો હતો કે મારા ક્લાસના ભાઈબંધનો બર્થડે છે એમ.
પણ તું શું લેવા મને ખોટું ખોટું કહું છું?
તમે કોઈ દિવસ સાચો જવાબ આપ્યો છે? મારે જ ગમે તે રીતે સાચી વાત કઢાવવી પડે છે. તમારા ભાઈબંધે જુઠ્ઠો.
અરે, ગમે તેનો બર્થડે હોય ભાઈ, મારે જવાનું છે કે નહીં મને સીધે સીધું હા કે ના કહી દે.
તમે સીધે સીધું સાચું કહો છો?
જો, સીધે સીધું આજે કહું છું, આજ બધા ભેગા થવાના છીએ અને પાર્ટી કરવાના છીએ અમે.
સીધે સીધું ગોદડું ઓઢીને સૂઈ જાવ અને આજ પછી પાર્ટીની વાત કરતા નહીં.
સાલા ભાઈબંધો એ બળદિયા મળ્યા છે, ભગવાને બૈરું અઘરું આલ્યું.